શું હા શું હા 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 હા
Oh no!
હા હા
Oh no!
હે હે, આ આખો દાય છે તાર પથારી આઈ નથી. આ ગાંડાના ગામ નો હોય કોઈ દી. હાલ નીકળાય છે. હું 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 કરસ ગાંડા, કઈક મોઢામાંથી ફાટ થઈ ખબર પડે. હું તને મારી ખાટલીમાં નહીં હુવા દઉં. પણ આ ખાટલી જ નાની એવડી હે. ઓય ગાંડા, ઓય હાલ ઊભો થા. કોક બીજા ભેગો જઈને હુઈ જાય છે જા. પણ આ ખાટલી જ નાની એવડી છે. ઓય, આ ઈમ નહીં માને. જાવું છે કે હજી હબોડું? હાલ કર. રાતના બાર વાગ્યા અને અત્યારે ગાંડો આવ્યો. ઊંઘની પથારી ફેરવી નાખી. હા, હવારમાં લોકાએ જવાનું, હુઈ દઉં.
有人，
ઓય બાપા, તું પાછો આવ્યો? વયો જાય છે ને. ગાંડાએ મારો ગુડો ભાંગી નાખ્યો. હા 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 હા, લાયો પથારી કઈ નાખું. આનો હવારમાં વારો ભેગો થાય ને એટલે મારી મારીને હબોડી નાખવો છે.
હું રાજી છું.
有人，
કોણ દી ગયો?
ખાઈને આવ્યો ને લઈ એક કોણ ઠંડો ખાઈ નાખું, પછી હુઈ દઉં. એટલે ગાંડા, તું મારો કોણ ઝૂટકાઈને ખાઈ ગયો? એટલે એક તો મારા પાસે દસ રૂપિયા માન માન આપ્યા હતા ને એમાં તું કોણ ઝૂટકાઈને ખાઈ ગયો? નીકળ. મજા એટલે મજા. આને તમે કાઢો ને, તમે દુકાને બંધ કરાવી દીશે અને ગરાક તોડી નોખા. એટલે તું મજા. એક તો માન માન મારો ભાઈ દસ રૂપિયા પછી મેં તું કોણ છૂટકાઈને ખાઈ ગયો? હાલે ઘરે જઈને હુઈ દઉં.
ખાઈ લીધું કે નહીં? શીનું શાક બનાવ્યું? બટેકાનું હે? મારે આજ રીંગણાનું શાક હતું તો હું ઘરે ખાવા ન રહ્યો. આને પર બહાર તારા હારે વાતું કરવા આવતો રહ્યો. હા, રીંગણાનું શાક મને ભાવતું જ નથી. દીકા ચાલુ રાખજે એક મિનિટ. એ ગાંડા થોડો આખો બેને દેખાડો કરી મને. આજ ઘરે ખાઈને ના આવ્યો હો ને તારો બેસી જાય, તાર વાત કાઢ નાખી આખો બે આમ. તાર વાત કરવી છે? હાલ. યા લીકડીને આમ તો કહું હું, આમ લીકડીને છે. આ દીકા ચાલુ રાખ, એક મિનિટ તું ચાલુ રાખ. યા પણ નીકળ તો અહીંથી, હાલ તો નીકળ, ઊભો થા, હાલ નીકળ, નીકળ અહીંથી. આ તો તું બે હું હોય છું.